ahmedabadના કેશવબાગ પાસે ફિઝિયોથેરાપિસ્ટનો અભ્યાસ કરતી યુવતી શિવરંજની નજીક આસોપાલવ ચાર રસ્તા પાસે એક્ટિવા લઈ પસાર થઈ રહી હતી, ત્યારે કાર ચાલક મહિલાએ તેને અડફેટે લેતા 50 મીટર સુધી ઢસડાઈ હતી. યુવતી ગંભીર ઈજા સાથે લોહી લુહાણ બની હતી, તેમજ લોહીના રેગાડા રોડ ઉપર જોવા મળ્યા હતા અને ઘટનાને પગલે લોકો એકત્ર થઈ ગયા હતા. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ છે અને પ્રત્યક્ષદર્શીઓના જણાવ્યા અનુસાર કાર ચાલકે યુવતીને અડફેટે લેતા તે 50 મીટર દૂર સુધી ફંગોળાઈ હતી ને પ્રત્યક્ષદર્શીઓના જણાવ્યા પ્રમાણે સિગ્નલ બંધ થવાની તૈયારી હતી, જેથી કાર ચાલકે તેની કાર પૂરપાટ દોડાવી હતી અને અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં યુવતી ગંભીર રીતે ઇજાગ્રસ્ત થઈ હતી અને ટ્રાફિક પોલીસે યુવતીને તાત્કાલિક અન્ય લોકોની મદદ લઈને સારવાર માટે ખસેડી હતી અને કાર ચાલકે અન્ય બે લોકોને પણ અડફેટે લીધા હોવાનું જાણવા મળ્યું છે અને આ સારવાર દરમિયાન છોકરીનું મૃત્યુ થયું હોવાની માહિતી મળી રહી છે. હાલ ઝાયડસ કેડિલામાં દાખલ હતી અને અકસ્માત પછી કોમામાં જતી રહી હતી અને આખા શરીરમાં મલ્ટીપલ ફ્રેક્ચર્સ હતા. આમ છતાં કાર ચાલકને પોલીસ દ્વારા બચાવવામાં આવી રહ્યા છે તેવો પરિવાર દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યો છે અને માતા પિતા દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે કે દીકરીનું અંગદાન કરવામાં આવશે.
કોપી અમને તમને આપીશું અને ફરિયાદને આપણે 24 કલાકમાં હાજર કરીશું, પણ ફરિયાદીને આ સુધી અત્યારે સુધીમાં હાજર કરવામાં આવ્યો નથી. અને અમે પોલીસને ગુનેગાર અને ગુનેગારને હાજર કરવામાં આવ્યો નથી અને ગુનેગારના માટે અમે પોલીસ સ્ટેશન અમે આવ્યા છીએ.
ફરિયાદી નહીં, આરોપી.
એમને અમે અમારી હવે કીધું છે કે ભાઈ, તમે ત્વરિતપણે આના પગલાં લઈને ફરિયાદીને તમે પોલીસ સ્ટેશનમાં, અરે ગુનેગારને હાજર કરો, જેથી કરીને આની અંદર કોઈ બી તમે શું પેલા આપણે એક્શન લો અને એની અંદર જે બી તમારા એવિડન્સ છે એને કોઈ મેનિપ્યુલેશન ના થાય અને એવિડન્સ જે છે એને કોઈ ચેડા ના થાય, નિષ્પક્ષપણે જાંચ થાય.
એક્શન લેવી લઈ શકાય. અને આમાં બીજું એ છે કે ગુનેગાર કોણ છે ને એ બી અમને કહેવામાં નથી આવ્યું હજુ.
અને એ ગુનેગાર કોણ છે?
હા, બસ એ વાત કરું.
સાહેબ, અને બીજું હજી સુધી સીસીટીવી ફૂટેજ નથી અમારી જોડે આવી ગયા ફૂટેજ,
હા, ગુનેગાર કોણ છે?
હા
રાઈટ? સીસીટીવી ફૂટેજ અમારી જોડે આવી ગયા, હજી સુધી અમે એક સીસીટીવી ફૂટેજ કાઢ્યું નથી.
ઓકે, પોલીસની કામગીરી
હા,
હા હા બોલો.
હું પૂછું સાહેબ.
રેડી, રોલિંગ.
હા જી, આપ
મારું નામ સંજીવ શાહ છે.
સંજીવભાઈ, હાલ આપ પોલીસ સ્ટેશન પહોંચ્યા છો, શા માટે આપને એમની કામગીરી પર શંકા થઈ ગઈ છે?
નહીં, અમને કામગીરી પર શંકા નથી, પણ કામગીરી કરાવવા માટે, ત્વરિત કરવા માટે અમે પોલીસ સ્ટેશનમાં હાજર થયા છે. અમે અમારું નિવેદન લઈ સોસાયટીના સભ્ય, પડોશી અને સગા સંબંધીઓ અમે પોલીસ સ્ટેશનમાં આવ્યા છીએ કે અમને એક નમ્ર વિનંતી કરવા માટે. ગઈકાલે જે અમે પોલીસ સ્ટેશનમાં અરજી દાખલ કરી હતી, બરાબર છે, અમારી દીકરીને એક્સિડન્ટ થયો હતો આસોપાલવ કેશવબાગ સર્કલ ઉપર, તે દીકરીના અનુસંધાનમાં અમે અહીંયા ફરિયાદ દાખલ કરી હતી. તે એમને પોલીસ સ્ટેશનમાંથી અમને જાણ કરવામાં આવી હતી કે અમે સાંજ સુધીમાં તમને એફઆઈઆરની કોપી અમે રજૂ કરીશું અને આપી દઈશું અને બીજું સીસીટીવી કેમેરાનું ફૂટેજ પણ લઈને અને આરોપીને 24 કલાકમાં પોલીસ સ્ટેશનમાં અમે હાજર કરી દઈશું. પણ હજુ સુધી આરોપી, અરે આરોપી હજુ હાજર થયો નથી, તેને ત્વરિત પગલાં અમે અમને આગ્રહ કરવામાં આવ્યા છે અને એ વિનંતી કરવા આવ્યા છે પોલીસ સ્ટેશનની અંદર કે આરોપીને તત્કાલ એનો ઝડપી અને એને આરોપીને અહીંયા રજૂ કરો અને ત્વરિત એના પગલાં લો, એવી એક વિનંતી અમે બધા સભ્યો સાથે અમે આવ્યા છીએ.
આરોપી કોણ છે પણ નથી ખબર.
નમ્ર વિનંતી. અને ફૂટેજ હજુ સુધી ત્યાંથી લેવામાં આવ્યું નથી, તે ફૂટેજ પણ ચાર રસ્તા ઉપરથી લઈને ટ્રાન્સપરન્સ રીતે અને એકદમ કહેવાય નિષ્પક્ષ અને એક પણ આપણે ક્રિસ્ટલ ક્લિયર ચેડા વગર દરેક વસ્તુનું અમને ક્લિયરિટી અને ક્લેરિફિકેશન મળે એવી અમારી સૌની આપને રજૂઆત છે.
ટ્રાન્સપરન્સીથી
એટલે આમ તો એ લોકો એમનું કામ કરતા જ હોય છે, પણ આપને શું લાગી રહ્યું છે કે જેના
કામ કરતા જ હોય છે સાહેબ, પણ આ એક એવી સિચ્યુએશન છે, 20-21 વર્ષની દીકરી જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહી છે, અત્યારે વેન્ટિલેટર પર છે અને એકદમ સિરિયસ કન્ડિશનમાં છે. અને આ એકચ્યુઅલમાં એક્સિડન્ટ મલ્ટિપલ થયેલા છે અને મલ્ટિપલ એક્સિડન્ટની અંદર જો ત્વરિત પગલાં ભરવામાં ના આવે તો એવિડન્સ સાથે ચેડા થવાનો પૂરેપૂરો શક્યતાઓ અને સંભાવના છે. તો આ હિસાબે અમે એમને ખાસ એમને આગ્રહ કરીએ છીએ પોલીસને સાહેબના અધિક્ષકને, એમના પીઆઈ સાહેબને કે અમારી વિનંતીનો સ્વીકાર કરો, ત્વરિત પગલાં લો, આરોપીને તરત ઝડપો અને આની અંદર જે બી એવિડન્સ હોય એકઠા કરી ફૂટેજને અમને સુધી પહોંચાડો, તમે બી જુઓ અને જે બી હોય એને ટ્રાન્સપરન્સી રીતે એની કાર્યવાહી આગળ રાખો.
ઓકે, કોણ છે આરોપી?
આરોપીની અમને કોઈ જાણ નથી કે એક્સિડન્ટ સવારે 9 વાગે થયો હતો અને ત્યાં સ્પોટ ઉપર એ આરોપી ક્યાં જતો રહ્યો, નાસી ગયો છે એ અમને ખબર નથી, પણ પોલીસ સ્ટેશનમાં એમની ગાડી હાજર થઈ ગઈ છે અને એમને આરોપીનો અમને ખ્યાલ નથી સાહેબ,
અમને કંઈ કહેવામાં નથી આવ્યો આરોપી
આરોપી કોણ છે ભાઈ, કહેવામાં નથી
અમને કોઈ કહેવામાં જાણ કરવામાં આવી નથી.
વિશે.
કે આરોપી કોણ છે,
અમને એવું કહેવામાં આવ્યું હતું કે કાલે રાત્રે 8 વાગ્યા સુધીમાં.
જેન્ટ્સ છે કે લેડીઝ છે, કોણ છે આરોપી?
સાહેબ, એક વસ્તુ બીજી એમ, એ ભાઈ તથ્ય પટેલનું તમને કહ્યું કે એની જોડે સરખામણી કરવામાં આવે છે, આટલું થયા પછી જો
નહીં,
તમે બાજુ
પોલીસ સક્રિય નહીં થતી એક્સિડન્ટના કેસમાં.
આપણને કાલ રાત્રે 8 વાગે આપવા, કાલ રાત્રે 8 વાગે આપવાના હતા ને આપણને.
હા, કાલે રાત્રે જો તમને કહું એક જ, જો કાલે રાત્રે 8 વાગે આપવાના હતા.
બસ એ તમે વાત કરી દેજો કે આટલો કલાક થઈ ગયો
નંબર 2 કે હજી સુધી એ લોકોએ કોઈ ત્યાંથી આપણને કોઈ વિડીયો સીસીટીવી ફૂટેજ આપી નથી.
એક મિનિટ બોલો ને.
અને એમને કહી દઉં કે શું બોલવું છે.
હા
સીસીટીવી ફૂટેજ અમે લોકોએ અમારી રીતના દોડીને સીસીટીવી ફૂટેજ મૂકીને અમે લોકોએ મીડિયાને આપેલી છે, એ લોકોએ કોઈ કામગીરી કરી નથી.
હા, એ બરાબર.
ઓકે ઓકે, હું પૂછીશ આપને. ઓકે, કહેજો.
રેડી?
હા જી, આપનું
Hello role.
બિરેન શાહ.
હિરેનભાઈ, શું કઈ મતલબ પોલીસ કામ કરે છે, નથી કરતી, આપને શું કઈ લાગી રહ્યું છે?
ગઈકાલે જ્યારે આ ઘટના બની હતી ત્યારે તરત પગલાં લેવામાં આવ્યા હતા અને અમને એવી સાંત્વના આપવામાં આવી હતી કે રાત્રે 8 વાગ્યા સુધી, 9 વાગ્યા સુધીમાં તમને બધી ડિટેલ મળી જશે, આરોપી પણ હાજર થઈ જશે, સીસીટીવી ફૂટેજ માટે અમે દોડી રહ્યા છીએ, બધી મહેનત થશે. ગઈકાલે કશું જ થયું નથી. આજે બપોરના આ ટાઈમે પણ હજુ અમારી પાસે કોઈ ડિટેલ આવી નથી. આરોપી કોણ છે એ બી અમને જણાવવામાં નથી આવ્યું, જ્યારે એ 5 મિનિટનું કામ છે, કારણ કે ગાડી પણ અહીંયા હાજર પડી છે. આરોપી કોણ છે, એને પકડ્યો કેમ નથી, એ અંડરગ્રાઉન્ડ છે, બહાર છે, અમને કોઈ જ માહિતી નથી એના વિશે. અમે લોકો અમારી જાતે પ્રાઇવેટ શોરૂમમાંથી ફૂટેજ લઈને આવ્યા છે, પણ એ લોકો એમની ફૂટેજ અમને બતાવી નથી. હવે એ અમારી જે ફૂટેજ છે એ બહુ દૂરનું વિઝન છે, એમની પાસે 360ની ફૂટેજ છે, પણ એ ફૂટેજ છે નથી અમને કંઈ જ કહેવામાં નથી આવતું અને અમને બતાવવામાં બી નથી આવી કે અમને કહેવામાં બી નથી કે આરોપી ક્યાં છે, કોણ છે, કશું જ માહિતી નહીં આપતા.
અને કેટલા વ્યક્તિ છે?
અમે અમારી રીતે પરિવહનની વેબસાઇટ ઉપરથી થોડી ઘણી ડિટેલ લીધી છે કોણ છે આરોપી, બટ અમને નથી શ્યોર કે એ જ આરોપી છે, એ જ ચલાવતો હતો, કંઈ ખબર જ નથી અમને એના વિશે.
એટલે છુપાવી રહ્યા છે એવું લાગી રહ્યું છે આપને, આરોપીને બચાવવાનો પ્રયત્ન?
અત્યારે અમને એવું લાગે છે કે આ કેમ આ ટાઈમ ખેંચી રહ્યા છે, આરોપીને બચાવવાની કોશિશ છે કે શું છે અમને નથી ખબર પડી રહી. પણ આ ટાઈમ લેવાનું કોઈ રીઝન નથી, કારણ કે આજે આટલી ટેકનોલોજીમાં તરત ખબર પડી જાય કે આરોપી કોણ છે, ક્યાં છે, એના ઘરે કોઈ ગયું કે નહીં ગયું. અમને કોઈ માહિતી જ આપવામાં નથી આવતી. અમને ગઈકાલ રાત્રે 8 વાગે એફઆઈઆરની કોપી આપી દઈશું એવું કીધું હતું, ગઈકાલે ના આપી. ફોન કરીએ, ગલ્લા તલ્લા કરે છે. અત્યારે અમે લોકો રૂબરૂમાં અહીંયા તડકામાં આવ્યા છે, જ્યારે હોસ્પિટલનું કામ છોડીને અહીંયા આવ્યા છે ત્યારે અમને કોપી આપવામાં આવી છે.